નમસ્કાર મિત્રો, અને હવે કુબેરભાઈ લઈને આવે છે નવું નજરાણું. આપણા શિક્ષણ મંત્રીશ્રીને ભરતી બાબતે જેવો કોલ કરવામાં આવે એટલે તરત જ એક જ જવાબ મળે, થઈ જશે ને કોલ થઈ જાય કટ. હે શિક્ષણ મંત્રી, તમને એક જવાબ પણ નથી આપી શકતા અને તમારી પાસે શું આમ જનતા એક ફોન કરીને જવાબ પણ ન માંગી શકે? એક વાલીશ્રીએ કુબેરભાઈ સાથે વાતચીત કરે છે ભરતી બાબતે કે એક સપ્ટેમ્બરના રોજ નોટિફિકેશન શા માટે ન આવ્યું? તો ઉમેદવારોને તો જવાબ નથી આપતા, પણ વાલી સાથે કેવી વાતચીત કરે છે સાંભળીએ. કારણ કે જેવી ભરતીની વાત આવે ને ટેટ ટાટ ઉમેદવારની વાત આવે એટલે કુબેરભાઈ ભડકે છે. હવે જોઈએ કુબેરભાઈ શું વાતચીત કરે છે વાલી સાથે, અને પછી તમે જ વિચારો શું આંદોલન નહીં કરીએ તો ભરતી આવશે? સાંભળો કુબેરભાઈને અને જાતે વિચારીને પાંચ તારીખના આંદોલનમાં ભાગીદાર બનવું કે ભરતીની રાહ જોવી એ તમારે નક્કી કરવાનું છે. જય હિન્દ. સાંભળીએ કુબેરભાઈનો વાલી સાથેની વાતચીતનો ઓડિયો.
હેલો,
હા બોલો.
નમસ્તે, કુબેરભાઈ બોલે?
હા બોલો બોલો.
સાહેબ, હું સંતરામપુર વિધાનસભાના અંબાલી ગામ રહ્યું ને આપણે.
કયું?
અંબાલિયા.
આમલિયાત, આમલિયાત.
હા હા,
હા,
ત્યાંથી બોલું છું. હવે સાહેબ વાત, હે
આમલિયાત આમલિયા આમલિયાત મોરવાડમાં પડે, મોરવાડ વિધાનસભા લાગે છે.
અંબાલિયા, અંબાલિયા આપણે.
અંબેલા,
હા,
અંબેલા ગોટીથી આગળ.
આંબા, આંબાની આગળ આંબલિયા છે.
બોલો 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 બોલો.
સાહેબ વાત એમ છે કે મારી છોકરી છે ને, હેલો,
હા હા બોલો બોલો, સાંભળો, બોલો, તમે જલ્દી બોલો.
મારી છોકરીએ ટેટ ટાટ પાસ કરેલું છે અને એક તારીખે મને કહેતી હતી કે પપ્પા ઓલું આપણું ટેટ ટાટ નું કે ઓલું આવી જશે નોટિફિકેશન,
હા હા
પછી આવી નથી ને એ બે ત્રણ દિવસથી રડે છે અને અને એમ કે છે કે અમારે આંદોલન કરવા જવું છે ને આમ છે ને તેમ છે.
હા હા
તો હવે ખરેખર શું છે આ બધું?
હમ હવે જાહેરાત આવશે ને, જાહેરાત આવે છે.
જાહેરાત આવે છે, સાચી વાત છે.